નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું Vidyakul Gujarati Commerce channel પર. વિદ્યાર્થી મિત્રો, SPCC એક એવો વિષય છે કે જેનું મટીરિયલ બહુ બધી જગ્યાએ અવેલેબલ નથી, પણ ટેન્શન ફિકર લેવાની વાત નથી. આપણી ચેનલ ઉપર SPCC નું બધું જ IMP, બધું જ વન શોટ જે છે એ બધું અવેલેબલ છે. અને વળી પાછું પ્રથમ સામયિક પરીક્ષા જે તમારી તારીખ 3/10ના રોજ લેવાની છે, એમાં જેટલા વિદ્યાર્થી મિત્રોને SPCC વિષય છે એને સેક્શન E અને Section-F એનું IMP હું તમને આ નાના એવા લેક્ચરની અંદર, સેશનની અંદર આપવા જઈ રહ્યો છું. દરેક ચેપ્ટરમાંથી 4 માર્ક્સ વાળા અને 5 માર્ક્સ વાળા કેટલા કયા કયા સવાલ પૂછાઈ શકે અને એનું પોસિબલ સોલ્યુશન શું લખવાનું તમારા પેપરમાં, એની હું જાણકારી ફટાફટ તમને જલ્દીમાં જલ્દી આપવા જઈ રહ્યો છું. તો ખાસ મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો, કારણ કે આખા સેશનમાં સેક્શન E અને Section-F એ બે તમારો ક્લિયર થઈ જવાનો છે. તમને મોસ્ટ IMP સવાલ જેમાંથી જ તમારી આવનારી પ્રથમ સામયિક પરીક્ષામાં પૂછાવાનું છે એ હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. માટે સેશનને ખાસ છેક સુધી જોજો, કારણ કે મેં સીસીના 4 અને એસપીના 4 એમ ટોટલ મળીને 8 ચેપ્ટરના IMP questions અહીંયા આવરી લીધા છે. જે ચેપ્ટરમાં પૂછાવાની શક્યતા નથી અને મેં હાથ નથી અડાડ્યું, અને જે ચેપ્ટરમાંથી પહેલી પરીક્ષામાં અને બોર્ડની પરીક્ષામાં વારંવાર પૂછાય છે એને અહીંયા મેં તમારી સમક્ષ રજૂ કરવાની ટ્રાય કરી. હું તમને સમજાવીશ કે કેટલું તમારે ખાસ લખવાનું થશે. ડન છે? તો ચલો, સેક્શન E અને Section-F SPCC ના મોસ્ટ IMP questions આપણે લખીએ. અને આ બે એવા સેક્શન છે કે તમે બે સેક્શન ક્લિયર કરશો ને 41 માર્ક્સ તમારા છે, 41, 41 માર્ક્સ. તો આટલું બધું અગત્યનું જો હોય તો એ આપણે તૈયારી કરવી પડે દીકરાઓ. ચલો શરૂ કરીએ. સૌથી પહેલા ચેપ્ટર 1 છે. હવે આ હું કહેતો જાઉં છું એસપી નું છે કે સીસી નું છે. આ ચેપ્ટર છે, માફ કરજો, એસપી નું પહેલું ચેપ્ટર છે, એટલે હું મેન્શન કરતો જાઉં છું. એસપી નું આ પહેલું ચેપ્ટર છે, શેર અરજી અંગેની વિધિ સમજાવવાની છે. હવે જો શેર અંગેની વિધિ સમજાવવાની છે, 4 મુદ્દા જ આપેલા છે એની અંદર, મોટા મોટા ચાર, એ ચારે ચાર મુદ્દા સમજાવવાના છે. ત્યાર પછી ટૂંક નોંધ લખો. આ હું તમને અત્યારે કહી રહ્યો છું સેક્શન ઈ ના. હવે ડિવિડન્ડ છે ને એ 3 માર્ક્સમાં પણ હોય છે અને ક્યારેક ક્યારેક 4 માર્ક્સની અંદર પણ હોય છે. ઓકે, એટલે એ આપણે આ પાકો કરી નાખવાનો છે. પહેલા ચેપ્ટરનો છેલ્લો મુદ્દો છે જે આપણે ધ્યાનમાં રાખશું. ટૂંક નોંધ લખવાની છે, ત્યાગ પત્ર. આ પણ એની જેમ જ સિમિલર ક્વેશ્ચન છે, ક્યારેક ક્યારેક 4 માર્ક્સમાં પણ મોટા ભાગે 3 માર્ક્સની અંદર અવેલેબલ હોય. શેર વહેંચણીની વિધિ સમજાવવાની છે. તો શેર વહેંચણીની વિધિ એ પણ છે. જો વિધિ છે ને એટલે યાદ રાખજો, વિધિમાં તમારે બધા જ મુદ્દા ક્રમમાં લખવાના છે.
ઓકે, હવે આમાં એવી ગણતરી નહીં કરવાની કે સાહેબ 4 માર્ક્સમાં હોય સેક્શન ઈ માં તો પછી 8 મુદ્દા લખીને કે ચાલે, અને વિધિ અધૂરી રહી જાય છે તો ભાઈ, એટલે વિધિ પૂછાણી છે તો મુદ્દા ગણવાના નથી, તો પછી બધા લખવાના છે અને ક્રમમાં લખવાના છે. ઓકે, એટલે જ્યારે વિધિ તમે પાકી કરો છો તો ક્રમમાં યાદ રહેવી જોઈએ અને બધા મુદ્દા યાદ રહેવા જોઈએ. એક 4 મુદ્દા આવડશે અને બાકીના નહીં લખો તો નહીં ચાલે. મોસ્ટ ટાઈમ બી જો SPCC માં એક ખાસ ધ્યાન રાખો કે SP માં ઓલમોસ્ટ બધા ચેપ્ટરમાં મિનિમમ એક એક તફાવત છે. એ તફાવત પાકો કરતી વખતે છોડવાનો નહીં, કરી જ નાખવાનો. ઓકે, એટલે આ પહેલા ચેપ્ટરનો તફાવત છે અનિયમિત શેર વહેંચણી અને ગેરકાયદેસર શેર વહેંચણી વચ્ચેનો તફાવત. મોસ્ટ ટાઈમ બી છે. ઓકે, તમારી પરીક્ષાઓમાં ખબર નહીં કેટલી વાર તમને પૂછાશે, તો આ ભૂલતા નહીં, તફાવત ફરજિયાત કરી નાખવાનો છે. આ એક તફાવત પાકો કરો તો ફાયદો શું થાય ખબર? બે ટોપિક એકારે પાકા થાય, સમજણ પડી ને? એ માઇન્ડસેટથી પાકો કરો. બે ટોપિક, અનિયમિત શેર વહેંચણી, ગેરકાયદેસર શેર વહેંચણી, એનું રિવિઝન થઈ જાય તમે તફાવત પાકો કરો તો. ઓકે, ત્યાર પછી શેર વહેંચણી અંગે સેક્રેટરીની ફરજો અને શેર હપ્તા મંગાવવાની વિધિ. તો આટલા સવાલો છે જે પહેલા ચેપ્ટરમાંથી 4 માર્ક્સ માટે ખાસ અગત્યના છે, તો તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું થશે. અને એવું નહીં સમજવાનું સાહેબ એક જ સવાલ પૂછાય, બે પૂછાઈ શકે ભાઈ, ચેપ્ટર ઓછા છે. ઓકે, SP ના 4 જ ચેપ્ટર છે, તો એમાં બે પણ સવાલ પૂછાઈ શકે. એટલે એમ ધારીને મેં અહીંયા 7 સવાલો મૂક્યા છે જે મોસ્ટ IMP છે, ખાસ અગત્યના છે. યાદ રાખજો કે તમે એમ કહો સાહેબ 7માં જ પહેલો કયો શરૂ કરવાનો, પાકો કરવાનો તફાવત. 7 સવાલમાંથી સૌથી પહેલો તમારો તફાવત પાકો કરી નાખવાનો છે. ડન છે? હાલો, ત્યાર પછી બીજા ચેપ્ટરમાંથી હવે જો આ SP છે ને, SP, આ જે SP section લઈ રહ્યા છે કંપની ધારાવાળું, એમાં વિભાગ F માંથી કાંઈ નહીં પૂછાતું, બરાબર? એ વિભાગ F માટે CC ની જરૂર પડશે, પત્ર IMP most of હોય છે, એ હું હમણાં એની પછી તમને કરાવું છું. એટલે પહેલા તમને સેક્શન E clear કરાવી દઉં છું. સેક્શન E માં SP ના બીજા ચેપ્ટરમાંથી જે શેર ફેરબદલીનો છે, તો શેરની ફેરબદલીનું મહત્વ આ પણ 3 અથવા 4 માર્ક્સમાં પૂછાય છે. શેર ફેરબદલી અંગે કંપની ધારાની જોગવાઈઓ, પછી સંપૂર્ણ શેરની ફેરબદલીની વિધિ. હવે સંપૂર્ણની પૂછે કે આંશિકની પૂછે, સેમ મુદ્દા આવશે. ઓકે, એક છેલ્લો મુદ્દો એ હોય કે સંપૂર્ણમાં જૂના શેર હોલ્ડરનું નામ સભ્યપત્રકમાંથી દૂર થઈ જાય, રદ થઈ જાય, સેક્રેટરી કાઢી નાખે અને નવા સભ્યપત્રકનું નામ ઉમેરાઈ જાય. આંશિક શેરની ફેરબદલીમાં શું થાય કે આંશિકમાં તો શું થાય, મૂળ શેર હોલ્ડર હોય એની પાસે માની લો 100 શેર છે, તો એ થોડાક પોતાની પાસે રાખે અને થોડાક વેચી દે. એટલે આંશિક શેરની ફેરબદલીમાં એવું થાય કે જૂનો શેર હોલ્ડર એનું નામ રહે અને એને થોડાક શેર જે વ્યક્તિને આપે એનું નામ ઉમેરાય, આવી રીતે પણ થાય. તો એ બસ એટલું ડિફરન્સ છે, બાકી બધું સેમ. સ્વૈચ્છિક ફેર, અહીંયા તફાવત છે, સ્વૈચ્છિક અને ફરજિયાત શેરની ફેરબદલીનો તફાવત, આ પણ પાકો કરી નાખવાનો છે. એક જ તફાવત છે બીજા ચેપ્ટરમાં અને આ છે. તફાવત છોડવા નથી, એ તમને ફરીવાર કહું છું, પાકો થઈ જવો જોઈએ. અમૂર્ત સ્વરૂપના શેરની ફેરબદલીની વિધિ અને શેરના કાયદાકીય હસ્તાંતરણ અંગેના સંજોગો. તો આટલી વસ્તુ આપણે ખાસ મેન્શન કરવાની છે. અમૂર્ત સ્વરૂપના શેરની ફેરબદલીની વિધિ બહુ બધી વાર હોય છે ઓનલાઈન ઇન્ટરનેટના માધ્યમથી, ઓલા ડીમેટ ખાતાની મદદથી તમે કઈ રીતે શેરનું ફેરબદલી કરો છો, ખરીદ વેચાણ, અહીંયા મેન્શન કરવાનું છે. એમાં પેલી ઇન્સ્ટ્રક્શન સ્લીપ આવશે એની અંદર.
અને કાયદાકીય હસ્તાંતરણ, આ મોસ્ટ IMP છે, ખાસ કરી નાખજો. ફરજિયાત ફેરબદલીના સંજોગો. કાયદાકીય હસ્તાંતરણનું બીજું નામ શું છે? ફરજિયાત ફેરબદલી, એના સંજોગો. તો એ અહીંયા આપણે મેન્શન કરવાના છે. ડન છે? હાલો, ત્યાર પછી એસપી નું ત્રીજું ચેપ્ટર, સૌથી નાનું ચેપ્ટર બોલી શકો. ઓકે, ડિબેન્ચર, તો એની ફેરબદલીની વિધિ 4 માર્ક્સમાં પોસિબિલિટી છે. ડિબેન્ચરના પ્રકારો 4 આપ્યા છે. ઓકે, બિન રૂપાંતરણક્ષમ ને રૂપાંતરક્ષમ ને અંશતઃ રૂપાંતરક્ષમ અને ગીરો ડિબેન્ચર. તો આ 4 ડિબેન્ચરના પ્રકારો આપ્યા છે. 4 માર્ક્સમાં પૂછાય તો ચારે ચારની સમજૂતી લખવાની છે. ત્યાર પછી શેર અને ડિબેન્ચર વચ્ચેનો તફાવત જે આપણને ત્રીજા ચેપ્ટરની અંદર આપ્યો છે, ખાસ મેં મેન્શન કર્યો છે, પાકો કરવાનો છે. ત્યાર પછી કંપનીના સભ્યપદનો અંત. ઓકે, આ તો ચોથા ચેપ્ટરમાંથી છે, પણ આ બરાબર, આ હું ચેપ્ટર 4માં લખી દઉં છું. આ સવાલ કયા ચેપ્ટરનો છે? ચોથા ચેપ્ટરનો છે. ત્રીજા, એટલે ત્રીજા ચેપ્ટરમાંથી માત્ર 3 સવાલો છે જે તમારે પાકા કરવાના. બોક્સ દોઈ દો એટલે તમે આને ત્રીજા ચેપ્ટરનો સવાલ માની ન લ્યો. ઓકે, ચેપ્ટર 4 માંથી છે આ સવાલ. તો સભ્યપદનો અંત કઈ રીતે આવે એ. ઓકે, હાલો, હવે આ થઈ ગયા પછી લાસ્ટ બટ not list એ છે આપણું ચોથું ચેપ્ટર. ઓકે, આ પણ એસપી નું ચોથું ચેપ્ટર છે અને આમાં ઓલરેડી અંતના સંજોગો ત્યાં મૂકી દીધા છે આની પહેલાની સ્લાઇડમાં, છતાંય ફરીવાર કહી દઉં. ત્રણ એવા મેઇન સવાલ જે ચોથું ચેપ્ટર સાવ નાનું છે ત્રીજા કરતા પણ. તો પહેલું એવું કે સભ્યપદના અંતના સંજોગો જણાવો, કે સભ્યપદનો અંત કેવી કેવી રીતે આવી શકે, શેર વેચીને આવી શકે, કંપની શેર જપ્ત કરે તો આવી શકે, એવી બહુ બધી મેથડ છે. ઓકે, તો એવી રીતે અંતના સંજોગો લગભગ અહીંયા ભલે કીધું જણાવો, તો ખાલી લિસ્ટ બનાવીને વયું નહીં જવાનું. આપણે આ બધાને અહીંયા જણાવો 4 માર્ક્સમાં છે તો સમજાવવાના. ઓકે, પછી કંપનીનું સભ્યપદ કોણ કોણ મેળવી શકે, એટલે કોણ કોણ મેળવી શકે એટલે લખવાના છે પક્ષકારો, કે કોઈ વ્યક્તિ છે, પેઢી છે, ભાગીદારી પેઢી છે, અન્ય કંપની છે, વિદેશી વ્યક્તિ છે, આ બધા એની અંદર મેન્શન, સહકારી મંડળીને, હિન્દુ વ્યક્તિ કુટુંબનો કરતા ને એવી રીતે. તો બધું એની અંદર મેન્શન કરવાનું, કોણ ક્યારે કઈ રીતે મેળવી શકે અને કોણ ન મેળવી શકે. અને સભ્યપદ મેળવવાની રીતો મોસ્ટ ઓફ 8 મુદ્દા છે, લખો તો બેટર છે. 8 મુદ્દા ટૂંકમાં સમજાવવાના. કેટલા? 8 મુદ્દા ટૂંકમાં સમજાવવા. હાલો, ત્યાર પછી સભ્યપદ મેળવવાની રીત સમજાવવાની છે. તો એ પણ બહુ બધી સભ્યપદ કે આવેદનપત્રમાં સહી કરીને, કંપની સાથે બાંયધરી કરાર કરીને, કંપનીના શેર ખરીદીને, એવી રીતે શેર વેચણી મેળવીને વગેરે વગેરે. તો એ પણ રીતો 8 છે, એ આપણે અહીં મેન્શન કરવાની થશે. ડન છે ભાઈ? તો હવે એસપી ના 4 ચેપ્ટર જે આપણી પ્રથમ સામયિક પરીક્ષામાં છે એના IMP મેં તમારી સાથે શેર કરી દીધા છે. હવે સેક્શન એફ ની વાત કરવાનો છું. જે સેક્શન એફ કે જેમાં મોટા ભાગે પત્રો હોય છે, 5 માર્ક્સનો એક પત્ર હોય છે. રોકડિયા માર્ક્સ SPCC માં લેવા હોય ને તો પત્ર એના માટેનું બેસ્ટ માધ્યમ છે. પત્રો છોડવાના નથી. એટલે પત્ર જે જે તમને કહું ને મોસ્ટ ઓફ ચોપડીમાં ઓલા ઉદાહરણ વાળા છે ને પાઠની અંદર, એ તમે સ્ટડી કરશો ને તો જો પત્રમાં 5 માં 5 માર્ક્સ મેળવવા હોય ને તો એના માટે તમારે કરવાનું શું થશે દીકરાઓ, એ ખાસ અહીંયા સમજી લો કે પત્રમાં 5માંથી 5 માર્ક્સ મેળવવા માટે એક પર્ટિક્યુલર ફોર્મેટ પત્રનું હોય, એ તમારે ફોર્મેટ પાકું કરી લો. બદલાય શું ખબર? વિષય બદલાય અને અંદરની જે વિષય વસ્તુ ફકરા ત્રણ ની જ બદલાય, બાકી બધાનું માળખું તો સેમ રહેવાનું છે. એટલે એકવાર માળખું તૈયાર કરી નાખો, 1.5 માર્ક્સ તો એનો છે ખાલી, પછી ઓલા 3.5 માર્ક્સ તમે અંદરનું ફોર્મેટ લખો છો એના છે. એટલે બહુ ઈઝી કામ છે. કોઈ કોઈ સ્કૂલવાળાને પાંચમું ચેપ્ટર હોય તો અહીંયા પાંચમા ચેપ્ટરના પણ સવાલો મેં મૂક્યા છે, આ વધારે જાણકારી માટે છે. કોઈ સ્કૂલવાળા ન હોય તો તમે સ્કીપ કરી શકો. સંચાલનનો કાનૂની દરજ્જો, સંચાલક છે કર્મચારી તરીકે, ભાગીદાર તરીકે, ટ્રસ્ટી તરીકે એવું આમાં આવે છે. સ્વતંત્ર સંચાલકની જોગવાઈ, સંચાલકની જવાબદારી અને મેનેજિંગ ડિરેક્ટરની જરૂરિયાત શા માટે છે, એટલું આપણે ખાસ અહીંયા મેન્શન કરવાનું થશે. ઓકે, તો આટલા સવાલો ચેપ્ટર નંબર 5માંથી છે. ડન. ઓકે, કંપનીના સંચાલકો એવું નામ છે, એટલે જેને જેને પાંચમું ચેપ્ટર મોસ્ટ ઓફ સ્કૂલમાં નહીં હોય, એટલે આપણે સીસીમાં ઘૂસી આવે. હવે જે હું તમને સવાલ કહેવા જઈ રહ્યો છું એ છે સેક્શન એફ ના મોસ્ટ IMP પત્રો. એટલે હવે આ બધા ચેપ્ટર સીસી ના આવશે, હે ને? તો સૌથી પહેલો છે અર્જુન દલાલની પાસબુક ભૂલ થઈ છે, પાસબુકમાં બેંકના સ્ટેટમેન્ટમાં ભૂલ આવી છે, એણે કંઈક જમા અલગ કરાવ્યા છે, બેંક વાળાએ અલગ જમા કર્યા છે. તમે 69, તમે 96 રૂપિયા જમા કરાવ્યા હતા અને એણે 69 રૂપિયા જમા કર્યા એમ. ઓકે, તો એ તમારા પત્ર ફરિયાદ, આ ફરિયાદ છે કે બેંક વાળાએ ભૂલ કરીને ભોગવવું તમારે પડ્યું, તમે તો 96 રૂપિયા જમા કરાવ્યા, એણે 69 જમા કર્યા, આમ નો હાલે ને. એટલે એ ફરિયાદ આપણે બેંકને કરવાની છે. ઓકે, પછી આપના ખાતામાં જરૂરી જમા રાશિ હોવા છતાં પણ આપનો ચેક બેંક દ્વારા અમાન્ય, ખોટી રીતે અમાન્ય કરવામાં આવ્યો. આ અંગે આપણે બેંકને ફરિયાદ કરવાની છે કે અમારા ખાતામાં બેલેન્સ હતું 5 લાખ રૂપિયા બેલેન્સ હતું અને 80,000નો ચેક આપણે બેંકમાં રજૂ કર્યો તો ચેક તો વ્યવસ્થિત લખ્યો હતો, તો 5 લાખનું બેલેન્સ બેંક એકાઉન્ટમાં હોવા છતાં 80,000નો ચેક બેંકે શું લેવા રદ કર્યો, આપણો પાછો આપ્યો, એના માટે બેંકને આપણે ફરિયાદ કરવાની છે. આ પણ તમને અવેલેબલ ચોપડીમાં મળી રહેશે. તમારી બેંક દ્વારા આપવામાં ક્રેડિટ કાર્ડ ખોવાઈ ગયું છે, ત્યાં I think debit card ખોવાઈ ગયું એવું કંઈક છે, બાકી ખોવાઈ તો ગયું જ છે. તો એ બહુ ઇઝી પત્ર છે, એટલે એ આપણે વિનંતી કરવાની છે બેંકને કે ભાઈ કાર્ડ છે બ્લોક કરી દેજો અને નવું કાર્ડ અમારે કઈ રીતે મેળવવાનું એની જાણકારી અમને આપો. એટલે આ લેવલનું કામ આપણું થશે. તો ત્રણ પત્રો છે પહેલા ચેપ્ટરમાંથી. બીજું, એટલે હું ઘણા બધા પત્રો આપ્યા પહેલા ચેપ્ટરમાં, એટલે પહેલા ત્રણ આ થઈ ગયા કે પાસબુકમાં ભૂલ થઈ, પછી ખાતામાં જમા રકમ હતી છતાંય તે બેંકે શું કર્યો, ચેક અમાન્ય કર્યો, અને ત્યાર પછી ક્રેડિટ કાર્ડ ખોવાઈ ગયું છે એ વાળો પત્ર થઈ ગયો. તો ત્રણ આ પત્ર થઈ ગયા. હાલો, ત્યાર પછી પંજાબ નેશનલ બેંકમાં સુરતમાં ખાતું છે અને બેંકના કોઈ કર્મચારી સાથે, આ પણ ચોપડીમાં બેઠો મેં ચોપડીમાં છે જ કે કર્મચારી આપણી સાથે ગેરવર્તણૂક કરી, ખરાબ વર્તણૂક કરી, તો આ અંગે ફરિયાદ આપણે બેંકના મેનેજરને કરવાની છે. ઓકે, સિમિલરલી આ બહુ બધી વાર પૂછાતો નથી. પાંચમો, બેંકમાં ડીમેટ ખાતું ખોલાવવાની કાર્યવાહી છેલ્લે વાંચજો. પાંચમો આ પત્ર છે સૌથી છેલ્લે વાંચજો. અને જેવી રીતે ઓલું ડેબિટ ક્રેડિટ કાર્ડ ખોવાઈ ગયું તો એવી રીતે ચેક ખોવાઈ ગયો છે. ઓકે, તો એની ચુકવણી અટકાવવાની વિનંતી કરતો પત્ર, એટલે ઓલું ખોવાઈ ગયું એ પાકું કરશો એટલે આ તમને ઇઝીલી આવડી જશે, એમાં બહુ મોટી માથાકૂટ નથી, હે ને? હાલો ડન. ત્યાર પછી ચેપ્ટર નંબર 2 છે સીસી નું. ઓલરેડી મેં સીસી લખ્યું જ છે, તો ફરી વાર લખી દઉં. એમાં છે ખાળ કુવા વારંવાર ઉભરાય છે, મતલબ સફાઈ ખાતું જે છે ખાળ કુવા વિભાગ નગરપાલિકાનું, એને અરજી કરતો પત્ર લખવાનો છે, શું શું પ્રોબ્લેમ્સ આવી શકે એ અંગે. પછી ગુજરાત એજ્યુકેશન, આ બધા ચોપડીમાં છે, તમને મળી રહેશે કે એજ્યુકેશન સોસાયટી એક ટેલિફોન ઉપર બે સમાંતર જોડાણ ની અરજી કરતો પત્ર છે, એ બીએસએનએલ વાળાને લખવાનો છે. આ પણ બુકમાં બેઠો આપ્યો. સમાંતર જોડાણનો મતલબ શું થાય ખબર? કે નંબર 1 ડબલા 2, મતલબ તમે એક નંબર લગાડો એટલે બે ડબલામાં રિંગ વાગે, જે પેલો ઉપાડી વાત કરે એમ. ઓકે, ઘણીવાર શું થાય કે કંપની છે એની ઓફિસ ઉપરલા માળે હોય, નીચલા માળે હોય, એટલે હવે શું છે, ફોન તમે કરો, બહારથી કોઈ વ્યક્તિ ફોન કરે કંપનીમાં, તો એ હવે એ કાં હેઠલા વાળાને જ ફોન આવે, નકર ઉપરવાળાને ખબર જ ન પડે. અને જો ઉપર રાખો તો નકર ઉપરવાળાને જાણકારી મળે. એટલે આ લોકો શું ટ્રીક અજમાવે કે ભાઈ એક નંબર ઉપર કેટલા કનેક્શન? બે. નંબર 1 કનેક્શન 2. એટલે જ્યારે તમે કોઈ પર્ટિક્યુલર બહારનો વ્યક્તિ કંપનીમાં ફોન કરે ત્યારે શું પરિણામ આવે કે બે જગ્યાએ રિંગ વાગે, બે જગ્યાએ ખબર પડે કે ફોન આવ્યો છે. પછી જે વ્યક્તિ પેલો ઉપાડી વાત કરે, તો આ સુવિધા માટે આપણે બીએસએનએલની ઝોનલ ઓફિસને કહેવું પડે, એ લોકો પછી આપણને વ્યવસ્થા કરી આપે. પછી ટાગોર સોસાયટી પાલડી વિસ્તારમાં અપૂરતા પાણી પુરવઠાની ફરિયાદ કરતો પત્ર પાણી પુરવઠા વિભાગને લખવાનો થશે આપણે કે આ પાણી પુરવઠા વિભાગ છે એ અમને નિયમિતપણે પાણીની સુવિધા પૂરી નથી પાડતો, તો અને એના અંગે શું શું તકલીફ પ્રોબ્લેમ્સ થાય છે એ પણ આપણે મેન્શન કરવાનું થશે. ઓકે, ચલો આ ત્રણ પત્ર છે. એક તો ખાળકુવા વિભાગને વારંવાર ઉભરાય છે એટલા માટે એક જ નંબર ઉપર સમાંતર જોડાણ મેળવવાનું અને પાણી પુરવઠા વિભાગ વાળાને પત્ર લખવાનો છે. ડન. ચલો આટલું ત્રણ થઈ ગયું. સ્ક્રીનશોટ પાડતા જજો. હાલો, ત્યાર પછી તમારા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા છે, બરાબર, ચેપ્ટર નંબર 2 માંથી જ છે. ટ્રાફિકની સમસ્યા વધારે છે એટલે આ તમારે ટ્રાફિક પોલીસ વાળાને પત્ર લખવો પડે કે ટ્રાફિકનું સોલ્યુશન લાવો. સિમિલરલી સિટી બસની સેવા અનિયમિતપણે ચાલી, આ બધા ફરિયાદ પત્રો છે જે આપણે બરાબર પાકા કરવાના છે. પછી સ્કૂલની આજુબાજુ પાન મસાલા અને ગુટકાનું વેચાણ થાય છે, એને બંધ કરવા માટે તમારે તમારા પ્રિન્સિપાલને પત્ર લખવાનો છે. ઓકે, તો આટલા પત્ર છે ચેપ્ટર નંબર 2 માંથી, સીસી માંથી તમારે તૈયાર કરવાના છે. ઓકે, ચાલો હાલો હાલો, ત્યાર પછી એક આ એક સોરી કરી લેજો, સાતમો એક આ નહીં કરતા વાંધો નથી, પણ આ નિકાસ પરવાનો મેળવવાનો પત્ર છે, મોસ્ટ IMP છે, ચેપ્ટર નંબર 2 માંથી જ છે. ઓકે, ઓલામાં મને એમ કે આવી ગયો છે, પણ આ કંપની કોઈ પણ હોય, આ મેઇન આપણે નિકાસ પરવાનો મેળવવાનો પત્ર ખાસ ભૂલવાનું નથી. એમાં ઓલું મેન્શન લિસ્ટ કર્યું છે, બરાબર, ભારત સરકારનું કંટ્રોલર અને ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ વાળાનું જે કંટ્રોલર હોય એને આપણે આખે આખો લેટર સરસ મજાનો લખવાનો છે. તો આ એક કરી નાખજો. બીજા ચેપ્ટરમાં આ પત્ર પાકો કરવાનું પ્લીઝ નહીં ભૂલતા. ઓકે, હાલો ચેપ્ટર નંબર 3 ની વાત કરી લઈએ. ચેપ્ટર નંબર 3 માં છે ઓલા કર્મચારી પત્ર વ્યવહાર છે, આંતર વિભાગીય પત્ર વ્યવહાર. તો એમાં છે અજમાયશી સમયગાળો લંબાવવા અંગેનો મેમો આપણે તૈયાર કરવાનો છે, પાઠ્યપુસ્તકમાં આપેલો છે, ત્રણ નાના નાનો, બરાબર. આ છે ને મેમા વાળું કામ એવું છે, ઘણીવાર મેમો 3 માર્ક્સમાં પણ પૂછાય મેમો.
તો આપણે કઈ ના પડાય. એટલે મેમા વાળું કામ જોઈ લેવું, સાવ ઈઝી, બરાબર? સીસી સેક્શનમાં નાનામાં નાનું ફોર્મેટ કોનું હોય? મેમોનું. હાવ ઝડપથી પતી જાય. એટલે મેમો પૂછાણો 5 માર્ક્સમાં તો ગોળના ગાડા. તમને મફતમાં માર્ક્સ આપવા માંગે છે પેપર સેટરો, એવું સાબિત થાય. એટલે બહુ બહુ સહેલું કામ છે, જોઈ લેવું. આપની કંપનીમાં વેચાણ વિભાગે કરેલા છેલ્લા 2 મહિનાની વેચાણની પ્રક્રિયાની માહિતી આપતો મેમો પત્ર સ્વરૂપે આપણે લખવાનો છે. એટલે આપણે અહીંયા પણ આ મેમો છે, એટલે બે મેમો છે. પછી એક નોટિસ આપણે કરવાની ફરજ દરમિયાન. આ પહેલી જ નોટિસ I think છે કે કર્મચારી કામના ફરજ સમય દરમિયાન સ્થળ ઉપર હાજર નહોતા, એટલે ખુલાસો માંગતી નોટિસ આપણે કર્મચારી પાસે, એટલે લક્ષ્ય કંપની, કોને સંબોધન કરીને? કર્મચારીને, મેળવશે કર્મચારી. ઓકે, તો પહેલા ત્રણ પત્રો આની પછી જે છે, પણ આ પહેલા બે મેમો સ્વરૂપે છે, એક નોટિસ આની પછી પણ આવશે. ઓકે, પરિપત્ર આપણે બધું આવરી લીધું છે, બધામાંથી IMP મેં લીધા છે. ઓકે, હાલો, પછી પરિપત્ર છે, સરકારી હોસ્પિટલમાં જે કર્મચારીઓ કામ કરે છે એને વાહનો ચોક્કસ નક્કી કરેલી પાર્કિંગની જગ્યાએ મૂકવા બાબતે જાણ કરવાની છે અને એના માટે પરિપત્ર લખવાનો છે. અને એક કર્મચારી છે એ વારંવાર શિસ્ત ભંગ કરી રહ્યો છે, તો એના પગલા સ્વરૂપે અપકર્ષની, અપકર્ષ એટલે શું? કે એટલે ઉપલો હોદ્દો એનાથી એને નીચલા હોદ્દા ઉપર તમારે એને મૂકવાનો છે. એટલે ઉચ્ચ હોદ્દા પરથી ક્યાં મૂકવાનો? નિમ્ન હોદ્દા ઉપર એને મૂકવાનો. તો એ આપણે એને આમાં પણ કંપની લખશે, કર્મચારી મેળવશે. ડન ભાઈ, હલો આગળ. Chapter number 4, last but not least, ચોથું ચેપ્ટર છે. આ પણ સીસી નું, હવે સીસી નું જ છે. આબાન પટેલ વતી વીમા પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરવાની. આ પણ એટલે આ એક છે વીમા પ્રીમિયમની મુદતમાં ફેરફાર. It means કે તમે પ્રીમિયમ મહિને મહિને ભરવા નક્કી કર્યું હોય તો હવે તમારે દર મહિને, દર 3 મહિને ભરવું છે. દર વર્ષે ભરવા નક્કી કર્યું હોય પણ હવે તમારે દર 6 મહિને ભરવું છે, તો આને મુદતમાં ફેરફાર કર્યો એમ કહેવાય કે ભાઈ પ્રીમિયમ કઈ રીતે ભરવું છે. વીમો લેતી વખતે જે મુદત નક્કી કરી હોય હવે એ પ્રમાણે આપણે નહીં કરવું, હવે એમાં ફેરફાર કરવો છે, પોસિબલ છે. તો આમાં લક્ષ્ય ગ્રાહક, મેળવશે વીમા કંપની. પછી નંબર 2 છે, શ્રી તપેન ઠક્કરે પોતાની દુકાન માટે યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીના આગનો વીમો લીધો છે. શોર્ટ સર્કિટના કારણે દુકાનમાં આગ લાગી. છેલ્લો પત્ર, ચોથા ચેપ્ટરનો છેલ્લો પત્ર વાંચશો તમને આઈડિયા આવી જશે કે શું લખવાનું છે. ઓકે, એટલે ચોથા ચેપ્ટરનો છેલ્લો પત્ર જેમાં આગનો બનાવ બન્યો અને વીમા કંપનીને વળતર મેળવવા માટે પત્ર લખવાનો છે, જાણ કરવા માટે પત્ર લખવાનો છે કે હળગી ગયું બધું, એટલે પ્લીઝ અમને મદદ કરો. અને નંબર 3, પૂનમચંદ રાવતનું અવસાન થયું, એના પછી એમની પોલિસી ઉપર મળવાપાત્ર રકમ મેળવવા માટે વારસદાર તરફથી. હવે આમાં છે ને કોઈ ઓલા ફોરેનરનું નામ છે, હું નામ ભૂલી ગયો છું, ચોથા ચેપ્ટરમાં છે જ બેઠે બેઠો પત્ર, આ ફ્રેન્ક કરીને છે. ઓકે, તો ફ્રેન્ક કરીને કોક છે ભાઈ, અને એનું આવી રીતે સેમ કિસ્સો છે, તો એ પત્ર એની અંદર છે. ઓકે, ચાલો ડન. તો ચોથા ચેપ્ટરમાંથી આ ત્રણ પેલા પત્ર થઈ ગયા અને ત્યાર પછી બીજા બે પત્ર છે. ટોટલ 5 પત્ર તમારે તૈયાર કરવાના. મનોજ કડીવાળા 61 વર્ષના નિવૃત્ત પ્રોફેસર, એમના નિવૃત્તિ પછીના સમય માટે પેન્શનની રકમ મેળવવા માંગે છે અને એના વતી અનુરૂપ પેન્શન વીમા પોલિસીની માહિતી મેળવવા LIC of India Jamnagar વતી પત્ર લખવાનો છે. એટલે એ પેન્શનની યોજના મેળવવા માંગે છે. સાદી ભાષામાં માહિતી મેળવતો પત્ર આમાં લખવાનો છે. અને એશા પિલ્લઈ બંધ પડી ગયેલી વીમા પોલિસી. હવે આમાં છે ને પાઠ્યપુસ્તકમાં કોઈ વ્યક્તિ છે યાત્રા કરવા ગયેલા ની પાછા આવ્યા ત્યારે બંધ થઈ ગઈ છે, ચાલુ કરવી છે. ઓકે, હાજી ઉસ્માનગી કેરીવાળા એ નામથી બુકની અંદર પત્ર તમને મળી રહેશે, તો જોઈ લેજો. એ બંધ પડી ગયેલી પોલિસી ચાલુ કરવા માટેનો એ હાજી ઉસ્માનગી કેરીવાળા કસ્ટમર છે, એ વીમા કંપનીને લખશે. ઓકે, તો આટલા પત્ર છે જે આપણે ખાસ ધ્યાનમાં રાખવાના થશે. અને મિત્રો SPCC બાબતે ખાસ કહી દઉં કે ભાઈ આ તો સેક્શન E અને F નું છે, સેક્શન સી અને ડી નો તો લાઈવ આવી ગયેલું છે, એટલે એ પણ એક વિડીયો પડ્યો છે, જોઈ લેજો. સેક્શન એ અને બી નું પણ આવવાનું છે, ભવિષ્યવાણી સૂર્યોદય પણ આવવાના છે. એટલે SPCC બાબતે બિલકુલ ટેન્શન નહીં લેતા જેટલું. અને બીજું કે અત્યારે તો ઠીક બોર્ડની પરીક્ષા વખતે પણ SPCC નું બધું જ કન્ટેન્ટ, બધું જ મટીરિયલ આવવાનું છે, એટલે ટેન્શન ફિકર છોડી દેજો અને વાંચવા માંડજો. ઓકે, તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી સ્ટે કનેક્ટેડ, આપણી ચેનલ સાથે જોડાયેલા રહ્યો. તમને કામના બધા જ વિડીયો IMP જેટલા પણ તમને મળવા જોઈએ એ બધા જ અમે તૈયાર કરી રહ્યા છે અને તમારા સુધી વહેલામાં વહેલી તકે પહોંચાડી રહ્યા છે. ઓકે, તો એ બાબતને ધ્યાનમાં રાખીને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો દીકરાઓ, શેર કરજો તમારા SPCC વિષયવાળા મિત્રોને, કારણ કે SPCC વિષય રાખ્યો તો હોય જ બારમામાં, પણ એનું કન્ટેન્ટ ભણવા માટે જાજુ અવેલેબલ નથી, તો ટેન્શન નહીં લેવાનું, અપન હે. ઓકે, તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો, ટાટા, બાય.